આ મારી સધી આ.
એ કદી રસ્તામાં રાશે નહીં ને આજ આવું થયું, ખબર પડતી નહીં એવું થયું છે હવે.
પૈસા બચાવો હું.
તો પૈસા બચાવતા નહીં.
તો આ દોરી આવો.
બગડ્યું તું યાર, એટલે ભાઈ દોરીને જ આવવું પડે ને.
નાખ્યા પેલા ભંગારમાં.
તો ભંગારમાં ના નખાય, બાઈક પર તો કેટલું કમાણો તમને ખબર હમું? આ બાઈક તો મારા જીવથી વધુ સાચવું.
જવા દો તાન, એવું ને એવું તાન.
લો તાર, તમે કેટલા જઈને આયા હતા અડધી રાતના?
આ વાહો જવું.
એવું હોય એમ? કંટાળી ગયો. હા, એટલે હવે તો હું મેલેવું હો કે જઈને શાંતિથી ઊંઘવું પડે કે.
લે મારા મોમા હજુ ઘેર આયા નહીં, કેટલા ગયા લાગે? લાય જવા દે, રાતના 2 વાગ્યા. લે મારા મોમા તો એમ ગયા. આ જો ને કુંડના પઠે મટી વાજે નાખોડો બોલાઈ રહ્યા. મોમા,
એટલે એ ભણા, હું આ બધું અડધી રાતે?
એટલે મોમા શું કરો હો? 2:30 વાગ્યા, જવા નહીં ખબર નહીં પડતી શું તમને?
ચપ. એટલે ભણા, હું તો હુઈ જ ગયો બાઈન ને બાઈન.
હું હુઈ ગયા બુડો, 2:30 વાગ્યા રાતના.
તારા લે તારા અવળા કોમ હે ને તે તારી મમ્મી તો ખાટલો ના આલ્યો, એકા પર હુઈ રહ્યો હે.
હા મોમા ગોતીને થાચું, હું તો આવ્યો પછી હોય ફરતો ફરતો ફરતો.
ચોકણ ઓમ ચોકણી આવ્યો તાન તું?
ક્યારે જ આવ્યો? ક્યારે તમે નતા, હું તો ફરતો ફરતો હોય આવ્યો.
જવાનું છે સાઈડ આપડા
આપડે જવાનું એક જગ્યાએ.
આયોજન કરીને આવે બધું.
હોવે, એક જગ્યાએ ગાડી જોઈને આવી જવાનું.
વાંધો નહીં. હા, ગાડી જોઈને આવ્યો?
હોવે હોવે.
લે એવડું મોટું ના રખાય, કોક બાઈક બાઈક નું તો ગુત્તી હેડ ને એવડું મોટું
તો બાઈક મામા, બાઈક નું કાલ આટલી ગાડી જોઈને આવ્યો હું.
જોઈને આવ્યો.
હોવે.
વાતો નહીં તો કરી જ નાખીએ. હા, ભાવ તું કોઈ જોઈ જ નહીં જોઈ ને તને?
હા ના ના મામા, હું હમણાં તો હે ને 100 વાગે આવતો હતો ને ત્યારે ખેતરમાં તાને જોઈને આવ્યો ગાડી.
હા હા, ખેતરમાં તો કરે હ, કરે હ, તે હુઈ જશે બધા તો વાતો નહીં.
ઘરે હ. હોવે. હા હુઈ ગયા છે 2:30 વાગે. અત્યારે તો ઠંડીનું કોણ જાગતું હોય આપણા બે સિવાય.
જે એ મન તો આ એકો ઠંડો લાગતો બધો હુઈ ગયો બધા મોણા મારો મન જોણે હું.
તો મામા ખાટલો લઈને ના આવે?
એટલે નતા મમ્મીએ બધો બાઈક કાઢી મેલ્યો, ખાટલો નહીં આલ્યો.
હું મામા તમે પેલે હારા જવું નહીં?
તારા ફોન આપતા તું તો હું કરી યાર. લે હજી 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 મોડું ખાને કપાવું પાહો ભણા થોડો બોણા થાય સંગાત કરવા રહેજે પાહો.
હા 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 મામા.
ઓને કપાવ તું તો બધા લેવાય રહેતો નહીં, મને
ના ના મામા, હંગત કરી.
ખબર ને તે દાડે તું લેવા નતો રહ્યો.
એ તો મામા બનાવે એવું બને તો ભાઈ.
હંગાત કરવા કઈ તું ભાઈ લેવા રહેતો નહીં.
પણ એ તો મામા થીતું એ દારે એવું એટલે તા આમ પેલો જાગી ગયો તો ખબર હાથમાં ગયા મારી મારીને તોડી નાખવા.
હા, થયું તું એવું? હા, મને તો છૂટો ધોકો ચોળતો હું.
મામા તમે પાછળ હતા.
એ તો તારા હંગાત ના કરવો પડે, ખબર કે તોડી કા નહીં.
પણ મામા તમે તોરેકતા ના તમે હું કરું?
હા, એટલે તોડી તો નહીં, હવે તો ઉંમર થી મારી તોડી તો શબ્દ પણ તું ચી વાત કરી યાર.
તા આ તમે ચા બહુ પીવો ઘડીક થાય એટલે તમને હા સરસ, બીજું કોઈ નહીં.
હા,
એટલે મોમા આ એલિયન જેવું શું થયું આજે?
એટલે આ કોણ? હા,
એલિયન જેવું.
પેલું ઊંધી રે કે બી બેહીને આવે એ રહ્યું.
હોવા મોમા, એ મોમા જોજે, ચેક તો કરો.
લેજો જોઈએ. લે એ આ તો સંદુ હ, સંદુ હ.
મામા ચંદુ હતો એ અડધી રાતનો તો ને અરે ભાઈ
હા, ચોકન જઈ તું બોલ.
શેતમ જવું.
એટલે અત્યારે ભણા પકડ.
ખેતરમાં હતા તમે તો જમીન આવતા નહીં.
હા, જમીન તો આવતો નહીં તું.
ખેતર ચોકાન તમારે આ બાજુ ચોકાન ખેતર આવ્યું તમારે,
હા, અરે
ઘઉંમાં જવું પાણી વાળવા.
પણ તમારે કહો
અત્યારે કહું તો ઉલી જે અત્યારે ઘડી ના હોય ભણા, અત્યારે હતું છે આ ગપ્પા મારા ફોન.
મામા. હા, આ તમારે ખેતર તો આ બાજુ ને બા ઓમ હોય તમારે ખેતર
ચોકન જઈ. હા, ચોકન જઈ તું બોલ.
તો આમ થઈને જવું ને ગલ્લે થઈને.
ઓમ તો જો
એટલે ગલ્લા અત્યારે અત્યારે 2 વાગે ખુલ્લા હોય, 2 વાગે ગલ્લા ખુલ્લા હોય.
ઓ તો ગલ્લા અત્યારે ખુલ્લા 2 વાગે ગલ્લા.
એટલે દેહ ચમ તે.
એટલે ભણા વરગાજી હજુ તો ગલ્લા 2 વાગે ખુલ, તારા બાએ ખોલ્યા હોય કણ.
હાથું બોલતો જાય, હાથું બોલતો જાય,
સાચું બોલ.
હું તો શેતમાં જ જવું.
હાથું બોલ.
લે શેતરમાં.
ના ના, હાથું બોલ, વરગાર છે મા મોમો.
સાચું બોલ, સાચું બોલ, સાચું બોલ, સાચું બોલ, બોલ,
હાથું બોલ તો જાય,
ખેતરમાં
હાથું બોલ.
હું કહું બાઈક ચોરી કરવા જવું.
સાચું બોલ. ચોકન જઈ કે હેડ ચોકન
ચોકાન ચોકાન
તો આગળ જોઈને આવ્યો હું.
જોઈને આવ્યો તો ફાઈનલ.
ભણા પૂછજે, ભણા પૂછજે.
તાન જેટલી હરિયો કરી હે તાન તો મેં જોયું હે.
અરે તને ટ્રેનિંગ અમે આલીને તું અમારા જોડે જુઠ્ઠું બોલી તા પાછો.
હા,
એવું તો હાનું હોય તે ટ્રેનિંગ તો એક જ દારો આલી હે ને તમે.
ટ્રેનિંગ 2-3 વખત તને હંગાત લઈ ગયા અને અમે તારા ગુરુ થઈએ ગુરુ.
વ
તમારા ઘરના ગુરુ મારા હારા ગુરુ લે.
ભણા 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 ત્યાંની નાની નથી તો ગોતતો નહીં લોટી કપાળ.
મામા જોવાનો મને ટ્રેનિંગ શીખવાડ્યું આપણે ચોરી કરતા એને આવડતું નતું.
એટલે ભણા પૈસા તાર મોમાં કહી દો ભાઈ, મજા નહીં આવે
હા હા,
એટલે
ચોખ્ખી વાત ના.
એટલે ભણા હજુ તો જોઈ.
તને ચોરી કરતા નતું આવડતું, અમે શીખવાડ્યું
હા, અમે શીખવાડ્યું છે ને આ બધું.
એ તો હમણાં મને આવડી ગયું ને, તમારી કોઈ ગરજ નહીં.
અને તું હમણાં આ હોમો પડી.
ઉપર જો હજુ તમે જો જતા હોય.
એટલે અરે હજુ તો ગરજ નહીં, આમાં લઈ જા, લઈ જવાના,
હા તે મામા આરે જો ચોરી કરવા જાય જવા દે.
આ
લઈ જવા કે નહીં લઈ જવા?
મામા આજ તો વજીએ વાના જોડે ચોરી કરાવડાવીએ આપણે, હંગાત જ રહીએ ખાલી.
લે ચોકન ચોરી કરવાની છે.
લે હે
તમને હું બતાવવાનું જ નહીં.
હા, ના
લે હે લે, એટલે
તમે જો જતા હોય જો.
કઈ થાપાઈએ કઈ લઈ જા કે નહીં લઈ જા?
ખાપાઈએ પછી. લે હે ને વાના જોડે જ મામા ચોરી કરાવડાવીએ આજ.
કે હેડ
એ યાર તાર મોમો દિયા હા વાત કરજો યાર.
મામા વાના ઉઠાવો, આ ચોરી કરજે બોલ્યા વગર લખ એવું મારતી ને અમે.
આ લે હોવ
હું તમને બતાવું ખરા, પણ 75% ભાગ મારો હો.
હા ને 75% 75 કે
એટલે 75 તારો ના હોય. હા, 75 ના હોય.
એટલે ભણા દયા ને કે ભાઈ મજા ના આવે.
એટલે ભણા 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 વરગારું
ભણા મામા હોમ થાય ભાવ.
એટલે તાર મોમાં તો મોટા હે ને એટલે નહીં પાવ હું મારતો ન કે ભાઈ
વરગારું
આમાં
કેતો નહીં તને તો પડશે, સમજાઈ દે લે તાર ભોણા મોમાં.
આ ચંદુ મામા નવરો માર માગી રહ્યો, બીજું કોઈ નહીં, ચરબી ચરી હોવાનો.
ભણા વરગારું. હોવ, તને અડધો ભાગ બાગ નહીં મળે.
મામા બાઈક આવે સાઈડમાં રે, બાઈક આવે જાજી.
ભાઈ ભરે જો મને અરે મારે હે
એટલે તું ચોરી કરવા જઈ તારે બોલે નહીં.
તને હે ને વાપર રાગ બોરન તને ચોથો ભાગ મળશે.
હોવ, એટલે
અડધો ભાગ આલો હોય તો જ મેર આવશે, ચોખ્ખી વાત ના.
હાર ચોરી તારે કરવાની, અમે તો હંગાત ઉભા જ રહ્યો.
હોવ, લે
હા રેડો
અરે ચોકન જોઈને આવ્યો કેટલો હ?
એ રહ્યો આગળ.
ચોકન જોઈને આવ્યો.
એ તો હું તમને કહેવાનું હોય.
લે
હા બહુ બોલતો નહીં લખ, ખબર મોમન ભણો આયા.
તમે પા મને
મારા ઘરની ના ના લે, હું અંગાત લઈ જાઉં, અંગાત કરશે.
લેવાના રહ્યો તો.
તું હેડ ને એક વખત ચોરી કર ને તને તારા જોડે ચોરી કરાવવાની.
હોવ હોવ, બધી ચોરી તાર જોડે જ કરાવવાની છે તો.
એટલે ડાયા કાકા ભાઈ મારા કાકુ યાર નહીં હારા ભાઈ વસોર છે તમને ઘેર આવી.
એટલે તાર કાકો હું વસૂરતા હશે બુડા, અમે તો ખબર ભણો બે મારા ઘરના અમે.
કેટલા હા બાઈક આને
આઈ ગયું બસ એનું.
પેલું બાઈક જો.
આ પડી હા તો લે હેડ તું જા, અમે તો હોય મામા મમ્મી બે હંતારી.
ઓ
હું એકલો તો કોઈ હે ને હાટાનો જઉં લે પણ.
તાર જ જવાનું ને એકલા.
તારે જ જવાનું ને તાર.
તો તમારે ભોળાને મોકલવો પડશે, ચોખ્ખી જ વાત ના.
ના, પોણો બોણો અંગાત ના આવતું જાય ચાલુ આવે, નકર મારે વગર નહીં મિલી, રાતે કોઈ સોડાવશે નહીં હોય ખબર.
ના ના,
મમ્મી ભણો છે એટલે ભણા
એટલે તમારી ઉંમર જોઈને હું પાછો પડું પછી.
એ તું અત્યારે બીજી વાતની વાતો ના કરે, હવે ચોરી કરવા આયા આપડે.
લે તું અત્યારે વાતો ના લે, આપણે ચોરી કરવા આવ્યા કોણ કામ કર.
લે ચાલુ કર, તારા તું જ ચાલુ કરજે.
ઓવો
તારે તારે ચોરી કરવાની.
તારે ચોરી કરવાની
એ ચાવી ચો હાથે ચાવી ભરાય તું.
એટલે ચાવી હાથે તું આ બધું કરી. આ તો આપણે પાડીને આવું કરતો લાગે તું, આમ સોનું મોનું કરે હરખી તાર ચાલ.
મામા હજુ આરે, મામા હજુ વાને ટ્રેનિંગ ગાડી પણ આરે શીખ્યો જ નહીં આપણે.
ઓ લે ના થાય.
લે વાને આવડે કે નહીં આવડે? અલે આમ ચાલુ ના થાય, શેરા બેરા જો સુધી ચેલા ના હોય.
ભણાવવાના શીખવાડજે, કોને શીખવાને?
લે કર દે કે તાન.
લે શીખવાને વળગાડ ના આવો તો
હા અત્યાર સુધી તને શીખવાડે શું કરી તા, હું શીખ્યો તું?
કર દે તાન લ્યો.
ચાલુ કર હોય શેરા બેરા જો કે હોય જો.
શેરા બેરા વખો ભણા શીખવાને મને. ઓ મને તો આવડત નહીં આવડતું પાવ કે હું ચોરી કરવા એકલું નીકળી દીધું ને.
ના ના ચોરી કરવા મમા આયા.
આવડી કદી ચોરી કરેલી હે?
અરે
હા ઈકન હશે જો શેરો. હા
ચોરી કરી
ચાલુ કર હેડ હવે.
ચાલુ કરે છે. ઈ શેરા બેરા વખોડ એમની ના થાય હજુ તો ભણાવવાની વખોડા શેરા.
ઓહો ઓહો ચાલુ કર.
નહીં તું.
એટલે ભણા શેરા બેરા રહી ગયેલા.
એ મમા આટલો ઉભા રહે.
હા
હા મમા, હા તો બાઈક ને યાર હાલ નેહરી બાઈક જોતા રહેજો હો, આવા નહીં.
હા વો ભણા આટલો બહુ કાઠું કામ.
આ મુવો મમા હાથમાં જાત, આપણે બેન હાથમાં આવવા નહીં શું કીધું?
એટલે ભણા એવું ના કરાય, લઈને આયા મેલીને જવા તું એકલા.
એ મમા જતું રહેવાનું, આપણે તો હંગર લેવા રહ્યું, આ તો એકલો આવતું હતું.
હા એવું કોક કરીએ જ નહીં શીખવાડ બાઈક ચલી જ રેડી નહીં.
હજુ બીજા શેરા બેરા હશે તો જો, અને એમને ચાલુ ના થાય જો ચેક કર,
અલ્યા શેરા છે છોડજે. વો લે
લે કે કર દે કે તાન.
જરા ચેક કર.
તને ચોરી કરતા શીખવાડવાનું મારે.
તને હજુ અમારે શીખવાડવા નહીં, એને ચોર આમ ડેન્સર ચોર બનાવવાનો તને.
વો તાણ
હું કર.
લે કઈ શેરા જો.
ભાઈ દેખો ભાઈ, દેખો ને તને શેરો.
મળ્યું મળ્યું.
આ ફૂટી અડધી રાતે ફોન વાળા ઉઠવા દેતા નહીં. કોનું હવે શિખર? હેલો,
હા રંગાજી બોલ્યા.
હા,
અલ્યા હેડો મારા હંગાતી યાર.
ચોકન જવાનું હ?
આપણો વાયર વારવા જવાનું હોય ને બા તમારે બાઈક લઈને ને યાર.
એટલે આ બધું અડધી રાતે તો વાણ વાળવા ના જવાનું હોય.
અલ્યા હેડો બુડો.
હારું હેળો આવું તાણ.
હા તે આવો ને.
એ હારું હેળો આવું, મોઢું બુઢું ધોઈ લઉં બરોબર, અને તૈયાર થવું. તમે આવો તો હેળો તાણ.
આવો તાર. એ હા હા.
એ હારું હેળો.
એ હા.
મારા ખુદી અડધી રાતે ઊંઘવા જતા નહીં લ્યો. અડધી રાતે શિખર ચૂડેલો ને જન ને બધું હમણાં જ જોડે વાત જોઈ રહ્યું હોય. હા, હવે જવું પડશે વાયન વાળો શું કરે કયો. લાઈટ ચાલુ કરવા દે. લાઈટ ચાલુ કરે ને પછી મોટું મોટું જોવા દે.
લે ભંગારી યાર.
એટલે એ તો વાઘ આ તો કોઈ નહીં આપડે.
એટલે આ તો ચોરી કરવા આયા, બધું થાય, મારે ખાવાનું થાય.
અખરે છે તું એકને હાથ લઈ લેજે, હું તો
એ હાર તું મત નહીં યાર, બહુ બોલે નહીં એને.
હા લે તું વપરી લે. ફટાફટ જલ્દી કર, આ નહીં આપડે.
કોક આઈ જાય તો માર ખવડાય તું. ઓ નહીં તારા બાનું બાઈ.
લાઈટ કરો ને, ના હોય તો
એટલે લાઈટ ના કરાય, લાઈટ ના કરાય. હું એક ચોરી કરવા લાઈટ કરવી છે.
તારામ તો દેખાતું છે ને.
વાતરો થયો હોય
ચશ્મા આયા.
ચશ્મા કોણા જુદી જુદી તું જુદી નહીં.
એ મામા લાઈટ ચાલુ થઈ હે.
હા, ચાલુ નથી પણ
હોવ. ના મામા હાલ જ ચાલુ થઈ હે.
હાલત થઈ હે.
હોવ.
શું કરશું આપણે? જતું રહેવું હે?
આપડે સટકી જઈશું બે જણા રાગર.
આવો પણ હું આઈડે પાછો એકલો આવ્યો કરશે રાખને.
એ તો આવશે મામા, કેવું નહીં અમે તારું બોલો ને તે હોને પડતી.
હા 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 તે ભલે. એ ફોન જો લે, તું આ ચાલુ કરીને પેકાન લઈને આયા. અમે આગળ એક જોયું તો અમે લેતા આવીએ એક આગળ બાઈક.
ના હે છે ને તો તમારે નો માલ દે, હું બે બે
ના ના એમાં તારો અડધો ભાગ, એમાં અડધો ભાગ મામા
લે નોમ ના લાય, નાઈ તારો ભાગ નહીં કરવાની માં. ઓ
નકર નોમ આવી જ જાય તમારું.
અડધો.
ના, નોમ નહીં આલવાનું.
ના ના
તું વાય રે, બાઈક લઈને આગળ આવજે, અમે પેકાન આગળ નહીં લેતા આવીએ.
હા
જલ્દી કરજે હો ને, વાર ના કરતો, અમારે તો વાર નહીં લાગે હો કે મામા.
ઓ મોડું. ઓ અમે તો ફટ આ બી હાલત લઈને આવી જઈએ.
હા મામા આપડે સટકી ગયા હોને પકડાતો આપડે હું ના.
પોણા તો એરો માર ખાઈ ખાઈને મરી જવો.
એટલે બાઈક આગળ કયો દેખાય છે? ચોર તો નહીં, લાય મને જોવા દે ને. શું કરી ભાઈ? હે, એવું જોવાનું હ?
બાઈક ચાલુ કરતો હતો,
હે, એટલે બાઈક કોનું હ તે શું ચાલુ કરી હે?
ખબર નહીં મને.
બધા ચાલુ કરે, બાઈક ચાલુ કર, ચાલુ કરજે હટજે. લે ચાલુ ચાલુ કર, લે લે ચાલુ કર.
નહીં થતું.
કર, ના તમ થાય, કર, ગમે તે કર.
જવા દે ને યાર કાકા,
જવા તો દે. હાથમાં આવ્યો ને તું જવા દેવા તો છે તને?
આમાં નહીં કરું.
ના, હું કરી તું કર, બાઈક ચાલુ કર, ગમે તે કર,
નહીં થતું.
કર, ગમે તે કર, માર નહીં જોવાનું, બાઈક ચાલુ કર ને તું.
એ માતાજી ભગવાન થઈ જાય તો હું તો આય ને માપ પટ્ટી લઈને જાય, જેટલું ધોરે એટલા પેડા ચરાય થઈ જાય તો.
બંધ ના કરતો, ચાલુ ચાલુ રાખ, બંધ ના કર, એવું કીધું, બંધ ના કરતો. ઉતર, ના તો ઉતર, ચાલો ના તો ઉતર. તને ખબર પડે આવી ચોરી કરવા આવે છે? આવી ચોરી કરવા આવે હે? આવી ચોરી કરવા આવી, તને ખબર પડે? લે પકડ, આ પકડ 10 રૂપિયા અને ઉપર ઘેર, અને જે ધંધો કરી ખાતો ને તું શેતી બેતીની જે મજૂરી કરતો હોય ને મજૂરી કરજે, અને આવી ચોરી બોરીઓ કરવા તો આવતો નહીં.
ચાલુ તો થઈ ગયું.
ઉપર બધી જગ્યાએ મારા જેવા નહીં મળે, હું તો જતો કરું, બીજા જતો નહીં કરે. એટલે ઉપર જે મજૂરી કરતો હોય ને મજૂરી કરી ખા, જા ઉપર.
હા રમા મને
મારા ખુદી ચોરી કરવાની હર્યા હા, અને આમ થઈ ગયો તો હું આ તો દોરી નાખવું પડ્યું તું મારે, લ્યો. અને મારા ખુદી મને ચોરે ચાલુ કરી દીધું. એટલે મંગુભા હારસી ગયા, તમે ફોન કર્યો તે મને મારો બાઈક બચી ગયું બુડ્યો.
ચમ ના હોય.
ચોર આવ્યો તો ચોર લઈને હેડ્યા ભેગો જ હતો.
આ હા હા હા, સારું કર્યું ના કહું, મેં ફોન કર્યો તે.
કયો તમે ફોન કર્યો સારું જ થયું ને.
આપણે હારા કોમમાં જતા હોય એટલે સારું જ થાય.
એ તો ભગવાન અમે આપણે હારા કમે જઈએ ને એટલે સારું જ થાય. લો હાલો બેસી જતા, હેલો જતા હેલો ને.
હા, ચાલો.
લે ભણા,
હા બોલો મમા.
પેલું પકડાઈ જ નહીં જ્યું હોય ને,
એટલે મમા એવું જ લાગે હજુ આવ્યો નહીં એ રોય.
કેટલી વાર લાગે તો શેરનું એ જ્યું નહીં.
કઈ નું આપડે મમા ત્યાં ના બેસી રે. હા કલાક થી.
એટલે એ નહીં કહેવાનું તું બચારાને લેતા હોત નહીં દાડા.
હા ના ના મમા મને પકડી ગયો તો હું આપડે હું એકલો એકલો મમા હેડે તો શીખવાડ્યું આપણે ચોર એને બનાવ્યો હો અને આપણને પેલું એ કરી હેડે હો કીધા વગર.
અને એવું ના કરાય, આપણા હંગાત નતો. હા ઠીક.
લે મમા ઇલિયન,
લે એલિયન આઈ
તમારો વિશ્વાસ કરાય?
એટલે બાઈક જો મેલ્યું એના બાઈક
એ બાઈક ની વાત જવા દો, તમારો વિશ્વાસ કરાય? પેલી તો વાત જ એ
ચમ લે.
ચમ લે એવું થયું એટલે અમે એવું કર્યું.
મેલી મેલીને આવતા રહ્યો મને.
અલે મેલે નતા આયા પેલું બાઈક લેવા જતા, અમે તો બચી ગયા. હું
એલિયન તાર મારે જ નતો ને,
હા મારે જ નહીં, પણ બાઈક ચાલુ કરાવરાયું હોય એમને.
ચમ લે?
બાઈક બગડેલું ડફણું હતું,
એટલે ચાલુ તાર ચોક કરી આલવાનું આવતું તું.
ચાલુ કરી આલ્યો મને. ચાલુ કર્યા વગર છોડતા નતા.
આપણે કલાક સુધી માથે ચાલુ તે કર્યું નહીં, એમને ચાલુ કરી આલી.
હા એમને ઉકા કરી આલ્યું.
તાણ ચાલુ કરી આલે મને, મારે નહીં, એમને બાઈક ચાલુ કરાવરાય જોડે રહીને.
એટલે આર્યો પણ હાથે કરીને તો પછી નહીં ચાલુ કરાવીને આવ્યું ને.
શીખર તીએ તો નતું કહી દીધું ને.
ના મને તો 10 રૂપિયા આલે એમને.
ના હોય
હા
તાણ
10 રૂપિયા આલે એમને આલે.
10 રૂપિયા રે હાલ લાય
એમને જ આલે ને તાણ.
એટલે મારા
એ તો તને મળી જાય 2.5 રૂપિયા આલ દેવ, 2.5 રૂપિયા આલ દેવ, સવારે આલ દેવ હેડ ને કાલ.
ના, 2.5 રૂપિયા ભાગ આલ દેવ, કાલ આલ દેવ.
10 રૂપિયા મારા લાવો.
એટલે એ તો પતી ગયું, એમાં ભાગ હોય, ભાગ નતો કર્યો પેલા.
એટલે આ કીકો મારે મારા પગ મારા તૂટી ગયા અને તમે જેટલી બાધા રાશી મેં પેડા ચેટલા મોને હા તાન તો એ બાઈક ચાલુ થયું અને એ પેડા તમારે લેવા ને 10 રૂપિયા તો ભાગ આલવો પડશે.
હા હા હા, અમારે બધું કોઈ
ચોખ્ખી વાત,
અમે આના ભાગ આલીએ?
લેવા દેવા, અમે કીધું તને, અમે કીધું તું પેડા મને.
તો ભાગ તો આલવો પડે ને તાન
એ
અમે
તમે 10 રૂપિયા લઈ
બધું ના હોય,
કોઈ ભાગ ના આલીએ.
હાથે લાવો 10 રૂપિયા તાન.
એ તો 10 રૂપિયા ના મળે, 2.5 રૂપિયા મળી જાય.
એ તો 2.5 રૂપિયા કાલ આલ દેવ, કાલ લઈ જજે આજ.
સવારે આવીને લઈ જજે.
હું દાંતણ કર્યા વગર આવ્યો હો લેવા.
અરે દાતન કરે હમણાં આવજે 2 વાગે 4 વાગે જ્યાં આ બોતર આવજે.
અરે દાંતણ કર્યા વગર, મોઢું ધોયા વગર ચાય. આખી રાત અમે મોમન ભણો જાગતા જ હોય.
ઓ જાગે જ રહેવું અમે તો.
તમે તો અમે ચોટા હોય એટલે જાજી જ.
એ તું ચોઈટો નહીં, તું ચોઈટો નહીં, તું ચોઈટો નહીં.
લે હેડો મામા, તારા ચોરી કરતા હતા અમે શીખવા આલી.
અમે શીખવાડે આ પકડ ના આવી.
આ બાપા પગે રહી ગયો.
તારે હજુ ડેન્સર ચોર બન.
ભણા.